નમસ્કાર મિત્રો, ટકાવારીનો આજે આપણે એક બીજો દાખલો ગણીએ કે આ રીતના જ્યારે અઘરા ગુણાકાર આવે ત્યારે શું કરવાનું? તો જ્યારે અઘરા ગુણાકાર આવે ત્યારે આપણે સમ ઓફ ડિજિટને યાદ કરવાનો કે આવા દાખલા કઈ રીતના ઝડપથી ગણી શકાય. કે પાંચ ને એક છ, છ ને બે આઠ ગુણ્યા છ ને ચાર દસ, દસ એટલે એક. તો આનો આખાનો સમ ઓફ ડિજિટ શું આવ્યો? આઠ એકા આઠ વત્તા એ જ રીતના બે ને એક ત્રણ, ત્રણ ને પાંચ આઠ, આઠ ગુણ્યા અહીંયા છ ને ચાર દસ, દસ એટલે એક, આઠ એકા આઠ. તો આ બંનેનો સમ ઓફ ડિજિટ આઠ આઠ આવ્યો. આઠ વત્તા આઠ એટલે કેટલા થાય? તો કે સોળ. સોળ નો સમ ઓફ ડિજિટ શું થાય? સાત. હવે ઓપ્શનમાંથી જેનો સમ ઓફ ડિજિટ સાત થતો હોય એ તમારો જવાબ. સરવાળો કરતી વખતે જે નવ જો સરવાળો થતો હોય એને તમારે ગણવાની કોઈ જરૂર છે નહીં. તો ચાર ને પાંચ નવ, બે ને સાત નવ, તો કેટલા આવ્યો આનો સમ ઓફ ડિજિટ? આઠ. એ જ રીતના ચાર ને પાંચ નવ, તો કોઈ ગણવાની જરૂર નથી. આઠ ને બે દસ, દસ ને છ સોળ, સોળ એટલે સાત. આ આપણો જવાબ. પણ એકવાર ટેલી કરી લેવાનો, બીજી જગ્યાએ સાત થતો નથી ને. તો ચાર ને પાંચ નવ, આઠ ને બે દસ, દસ ને ચાર ચૌદ, ચૌદ એટલે પાંચ, ચાર ને પાંચ નવ, દસ, દસ ને અઢાર, અઢાર એટલે નવ. તો આપણો જવાબ શું થશે? બી ઓપ્શન છે આપણો જવાબ થશે. Thank you.